જાપાના ખીલની મારી બાપ બાયણું ઉગાડ્યું એટલે દીકરીએ ગડગડતી દોટ ભેગી ક્યાં જાય? જાપાના ખીલની માલિપા મારી ભગવતી જોગમાયા મેલડી જેવું ધર્મ બેઠું હતું ને, ન્યા મારી મેલડી મેલડી આગળ દીકરીએ જઈને એટલું કીધું, માં, એ માં, દુનિયાની માલિપા મારા બાપુ અને મારા માં કદાચ કકળાટ કરતા હતા ને તો ગામના પાંચ હગાવાલા એને મનાવીને ઘરે લઈ આવતા હતા. બાપ, અમારી દેવી, આજ મારો બાપ અમારેથી એવો રિહાઈ ગયો છે ને કે દુનિયાની માલિપા તારી સિવાય મારી મેલડી એને કોઈ મનાવીને પાછો નહીં લઈ આવે. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ગરીબ રાખ માણાનો ધણી, એ મારા વાલા ના વિહા મારે રે. બાપ ભગવતી જોગમાયાના આગળ જઈને એને એટલી વાત કરી, દીકરી એટલી વાત કરે, પણ જે મંદિરની માલપા બેહાડેલી છે એની મૂર્તિઓ જળ છે, એ બોલે નહીં, પણ એની માલપા કોક ચેતનનો પૂરનારો આવી જાય ને તો એ જળમાંથી જવાબ જો મેલડી નો કરે તો એ મેલડીને પૂજી દે. હે કે કોક ચેતનનો પૂરનારો મળી જાય ને બાપ, મળી જાય ને બાપ, તેથી જળને પણ જવાબ દેવો પડે. હો દીકરીએ બીજી વાર કીધું, હે માં, કીધું, હે માં, ઓલી બાજુ એના બાપની નનામી હેલી આવે છે. મારી દેવી, હવે મારો બાપ નનામીએ સડી ગયો, મારી મેલડી દુનિયાની મારી ભાઈને કોઈ મનાવી નહીં શકે હો, નહીં શકે હો. હે છતાંય દીકરીનો પોકાર મેલડીએ સાંભળ્યો નહીં. પછી દીકરીએ ત્રીજી વાર કીધું, હે માં, ત્રીજી વાર કીધું, જો હવે મારી મેલડી તું નો સાંભળે ને એટલે મારું હાથ ઉતારે પાણા ભેગું ભટકાડું, અને જો તો પાણો લોહી નો કરી દઉં ને તો તો હું મારા બાપની દીકરી નો કહેવાય બાપ. પણ બાપ એ આટલો શબ્દ એ મેલડીના કાને પીડ્યો હોય છે.
પણ બાપ, દુનિયાની માલપા મેલડીના ટકોરા કરવા વાળા જોયો, દુનિયાની માલપા મારી કાળી નાગણી હજી હોકારા દે છે. એ તેથી દીકરીનો અવાજ સાંભળી મેલડી નો આવી, પછી દીકરીએ ગડગડતી વાહે દોઢ મેકી અને એમ કહેવાય કે ભગવતી જોગમાયા મેલડીના પાણે જઈ અને જેમ એ માણા પાણાનો ઘા કરે એમ પોતાના દેહનો ઘા એ મેલડીના પાણે કરી નાખ્યો, પાણે કરી નાખ્યો. હે એ એટલો જેમ માણા પાણાનો ઘા કરે એમ દીકરીએ પોતાના દેહનો ઘા કરી દીધો. અને એ પાણો મેલડીનો એ ધૂળનો ઠડીમલો હતો ને બાપ, એ જેની ઉપર એ ધૂળ વળી ગઈ હતી ને, હે દુનિયાની માલપા મારી મેલડી આવી હો. એ દીકરીના માથામાંથી જેમ લોહી નીકળતું હતું ને એ ભગવતી જોગમાયાના પાણાની ઉપર પડ્યું અને એ જળમાંથી એ લોઢાના દાંતની કકડાટી મારી મારી હવા વેતરી કાળી નાગણી મેલડી આવી બાપ. અને બાપ એ જળમાંથી મારી ભગવતી જોગમાયા એ મારી હવા વેદની નાગણી થઈને મારી મેલડી આવી હો. મારી મેલડીએ કીધું, ખમા ખમા મારી દીકરી, એ દુનિયાની મારી પા મને મારી ગરીબ દીકરી પોકાર કરે, જો હું મેલડી નો આવું ને તો હું મેલડી મરી ડાકણ બની જાઉં, ડાકણ બની જાઉં. મારી મેલડી આવી હો. પણ આવે આવે મારો વાલાનો વિહામો, મારી કાળી નાગણી મેલડી આવે. કાળી નાગણીને કોણ જગાડે? હે મારા સાયરની લેરું લેરું લેરું. પણ બાપ ઈ ભગવતી જોગમાં લોઢાના દાંતની કકડારી મારી મારી ભગવતી મેલડી આવી હો. અને કીધું, બાપ એ બોલ બોલ મારી દીકરી, જો દુનિયાની મારી પાસે બોલી નો કરી જો તું મને મેલડી દેવીને ખોટ લાગ્યો, દેવીને ખોટ લાગ્યો. તેથી દીકરીએ હું માંગ્યું તું જોજો, આ સમજુ માવડી બેઠી છે ને, ખરેખર અમે તો દીકરા છીએ, કદાચ બાપ હામું થઈ જાય, આ ભાઈ ખોટું ન બોલે, કદાચ બાપ હામું થઈ જતા હશે, ઘરમાં માવતર ભેગું ડખા કરી લેતા હશે, દીકરીઓ ન કરે. એ બોલી હોય ને, થોડુંક બોલી હોય ને વધારે પેટમાં વળે, અરે મારા બાપને વધારે બોલે. દીકરીઓ કરીએ કે બાપ, પણ આટલો મેલડીનો શબ્દ સાંભળી અને દીકરી એટલી બોલી, માં એ દુનિયાની માલિકા મારી મેલડી, મારા ધન દોલત માયા મૂડી મિલકત કાંઈ જોતું નથી હો. મારી મેલડી એ દુનિયાની મારી પાસે મારા બાપ સિવાય મારા નોધારાનો આધાર કોઈ નતો. હે દીકરીએ શું કીધું? મારી મેલડી એમ બે ભાઈ બેન, તેથી મારો બાપ જીવતો હતો ને, કદાચ સવારનું ટાણું હોય, હે સવારનું ટાણું હોય, નિશાળે ભણવા હાટું લાવીને મારી દેવી, તેથી મારા બાપ આગળ કદાચ હોય ન હોય તો અમારી હાટું થઈને એક રૂપિયો રાખતો, મને ને મારા ભાઈને એક રૂપિયો દઈને અમને રાજી કરીને નિશાળે મોકલતો. પણ એ હવે રૂપિયા નો દેનારો અમારો બાપ વયો ગયો. મને મારા રૂપિયા નો દેનારો મારો બાપ વયો ગયો. મારી માયા પ્લીઝ ને મારા સાયરી. એ તો જેના ઘરની માલપાથી છાયા ગયા હોય ને, મારી નાય દુઃખની ખબર એને પડે પડે અમારા વાલા વિહામાં. એ દુનિયાની માલપા જેના બાપનો સાયો વયો ગયો હોય એને દુઃખની ખબર પડે. પણ હું તો જે કાંઈ આજ છું મારા માવતરની દયા, ભગવતી મેલડીની દયા છે. નાના મોટે મોટી વાત, પણ જ્યાં લગી તમારા માવતર જીવતા હોય ને, ભલે તમારે એની ભેગું ડખો થાય ગમે થાય, પણ કોઈ દી માવતરને મેલીને જવાય નહીં. હે દુનિયાની માલપા જ્યાં લગી તમારા માવતર બેઠા છે ને કોઈ, ત્યાં લગી કોઈની તાકાત નથી તમારી સામે આંગળી અદર કરે. મામા કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, એ કાળજા કેરો રાહુલ બુઆ, 2 મિનિટ વાર્તા થોડીક બાકી, થોડીક. પણ બાપ એટલો મેલડીના કાનની માલપા શબ્દ પીડ્યો એટલે મેલડીએ કીધું, દીકરી તારા તારા બાપને પાછો લઈ આવ્યો છે ને, દાદા હું મેલડી કહું તારો બાપ હું પાછો લઈ આવું, પણ મારી દીકરી થોડી વાર અહીંથી સાઈડમાં વહી જા બાપ, આગી વહી જા બાપ. તેરી દીકરી બોલે, કેમ મળી બેટા? એ દુનિયાની મારી પાસે કદાચ બધી દેવીઓ હસતા મોઢે કદાચ નિવેદ જમતી છે, પણ હું એક જ અભાગણી માતા આવી જાપાના ખીલની માલપા બેઠી છું ને, એ મારી માથે માણસ છૂટા નાળિયેરના ઘા કરે છે. મારી દીકરી મારી ઉપર છૂટા નાળિયેરના ઘા કરે એનો મને કોઈ વાંધો નથી બાપ, પણ હમણાં તારા બાપની નનામી આ ઉતારશે, એ ચાર કાંધિયા ચાર નાળિયેર ફોડશે, અને જો એમાંથી એક કાસલું જો તને અડી ગયું ને તો તારા આખા ગામને હું મેલડી સાફ કરી નાખીશ બા, કરી નાખીશ બા. હે, આટલો શબ્દ એ દીકરીના કાને પીડ્યો ને એટલે દીકરી બાજુમાં થઈ ગઈ ને ભગવતી જોગ માયા મારી મેલડીને કહેવા મળી, માં મારી તું નીકળે એનું મને પ્રમાણ શું છે? કે બાપ એ મારી દીકરી, આ તારા બાપના ચાર કાંધિયા જયારે તારા તેરે એની નનામી આ મારા જાપાના ખીલમાં ઉતારે ને તેથી મને કોઈ જોઈ નહીં શકે, તું એક મને જોઈ શકીશ. હે કે બાપ એ હવા વરની બાળકી બની, હાથમાં ખાંડોળી શરીર લઈ 12 વર્ષની બાળકી બનું. હે, અને ચાર કાંધિયા એમ કેવાય કે ફટ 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 ત્રણ નાળિયેરના ઘા ફૂટે, નાળિયેર ફૂટી જાય, ચોથા નાળિયેર ફોડવાની તૈયારી કરે. હે દીકરી એ ચોથું નાળિયેર ફોડવાની તૈયારી કરે અને હાથમાં ખાંડુડી સરી લઉં અને જો તારા બાપના નાના મીના મધ્યા નો તોડી દઉં તેથી તો મને મેલડીને ખોટ હોય બા, ખોટ હોય બા. દાદા મારી દીકરી એ તારા બાપના નાના મીના મધ્યા તો તોડી દઉં અને જો તારા બાપને હદીવન નો કરી દઉં ને એ તેની તો તારી મેલડી નથી. બાપ.
દીકરીનો આટલો અવાજ સાંભળી મેલડી ભગવતી જોગ માયા જા નાથાના એમ કહેવાય નનામીના બંધિયામાંથી ચાર નાળિયેર ફોડે, ત્રણ નાળિયેર તૂટ્યા, ચોથું ફૂટે નો ફૂટે, ખાંડુડી છરી હાથમાં લઈ 12 વાળાની બાળકી બની અને મારી મેલડી આવી. અને એમ કહેવાય કે કાનિયાના હે કે નાથાના ભલામણા નનામીના બંધિયા મારી મેલડીએ તોડ્યા હતા. અને તેની દુનિયાની માલપા એ નાથા કોળીને ભલામણા મારી મેલડીએ હાજો કર્યો હતો.
જય હોય, જય હોય.
હવે વસ્તુ જોવાની મજા છે. નાથો કોળી ઊભો થઈ ગયો, હજીવન થઈ ગયો, પણ વસ્તુ શું બની? ગામની અંદર અડધા તો એમને ખેપટિયા ભાગવા મળ્યા. ખેપટિયા એટલે દાદા તમને ખબર હોય, એક પગરખું પહેર્યું હોય ને બીજું ન પહેર્યું હોય, કારણ કે બાપુ નાના મહિનામાંથી હજીવન થાય એટલે બાપુ. પણ તેથી અમુક જે જીગર વાળા કહેવાય ને, હોય ને પાંચ હારા એવા હોય, જીગર રાખીને હાલતા હોય. તેથી એ નાથાને એ બાપાએ એમ કીધું તું, ભાઈ તું તો મરી ગયો તો અને જીવતો કેમ થયો? તેથી નાથા કોળી એટલો જવાબ દીધો તો, ભાઈ મને કઈ ખબર નથી, મને એવું લાગ્યું કે હું નીંદરની માલપા હૂતો તો અને હું થાકી ગયો છું. આ મારી મેલડીનો પ્રતાપ. તેથી એ 12 વર્ષની બાળકી મારા નાથા કોળીને કહેતી હોય, ખમા ખમા મારા નાથિયા, એ હું તારી દીકરીના પોકારની મેલડી બોલું હો. દાદા તારી દીકરીએ મને જગાડી છે દુનિયાની માલપા, મારા નાથિયા મને યાદ કર. હે અંદર તારા દીકરીના ખોળી આવીને ઊભી રહી જાવ, એ તેની તો મને નનામી બાળકીને ખોટ લાગે બા, બાળકીને ખોટ લાગે બા.